જગન્નાથ. નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. દર્શક મિત્રો, આજે અમદાવાદમાં એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં જે ભક્તો જોવા મળી રહ્યા છે, ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. અનેરો મહિમા છે આજના દિવસનો અને ખાસ કરીને જ્યારે ભગવાન ખુદ નગરચર્યાએ નીકળતા હોય છે તેનો મહિમા જ કંઈક અલગ હોય છે. આપણી સાથે રથયાત્રાને લઈને અત્યારે લેખક અને ભાગવત કથાકાર દેવેશ મહેતા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. પહેલા તો આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્તે તનુબેન.
દેવેશભાઈ, ખાસ કરીને જ્યારે આજે એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન થયું છે અને આ રથયાત્રાનું એક અનેરું જ મહત્વ છે. જો વાત કરીએ તો જે મૂર્તિ જોવા મળે છે, ભગવાનની જે મૂર્તિ હોય, ભાઈ બલરામ હોય કે બહેન સુભદ્રા હોય કે ભગવાન જગન્નાથજીની જે મૂર્તિ હોય, તે મૂર્તિ અધૂરી જોવા મળે છે. તેની પાછળ કેવી કથા જોડાયેલી છે?
હા, હમણાં જ વાત ચાલતી હતી તે પ્રમાણે એની પાછળ એક અદ્ભુત કથા છે અને તે એવા પ્રકારની છે કે ભગવાન જ્યારે પોતાનો દેહોત્સર્ગ લીલા થાય છે, એટલે કે ભગવાન પોતાનો દેહ છોડવાની લીલા કરે છે, ત્યારે પાંડવો એમના શરીરને અગ્નિદાહ આપે છે અને અગ્નિદાહ અપાઈ ગયા પછી પણ ભગવાનને થયું કે આખા જગતને મારા સ્વરૂપથી મુક્તિ અપાવવાને માટે મારે પાછું જગતમાં તો રહેવાનું જ છે, ભલે આ સ્વરૂપ મેં સંકેલી લીધું, એટલે પોતાના હૃદયનો ભાગ છે એ એમણે જીવંત રાખ્યો. પછી પાંડવોને એવું લાગ્યું કે ભગવાનના આ જે અંત્યેષ્ટિ વિધિ કરવામાં આવી, એટલે કે જે અગ્નિદાહ વગેરે વિધિ કરવામાં આવી, એમાં બીજું બધું ભલે એમના દેહનું જે તત્વ હતું એ બધું વિલીન થઈ ગયું હોય એવું લાગ્યું, પરંતુ એમનો હૃદયનો જે ભાગ હતો એ હૃદયનો ભાગ છે એક લાકડાના ગઠ્ઠા જેવો બની ગયો હોય એવું એમને લાગ્યું. એને સ્પર્શ કરે તો જાણે એ ધબકતો હોય એવું લાગે, જાણે જીવતો હોય એવું લાગે. હવે શું કરવું એ ખ્યાલ ન આવ્યો, એટલે ભગવાનની ઈચ્છાથી, ભગવાનની પ્રેરણાથી, બુદ્ધિ પ્રેરક કૃષ્ણ છે, ભગવાન તો બુદ્ધિના પ્રેરક છે, એટલે ભગવાને એવી બુદ્ધિ એમણે પ્રેરી, કારણ કે ભગવાને આ પ્રકારે આખું આયોજન કરેલું હતું કે એને નદીમાં વહેવડાવી દીધો. એ વહેતો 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 અહીંયા સુધી આવે ત્યાં સુધી, નીલાંચલ પ્રદેશ પુરી સુધી, ત્યાં સુધીમાં ભગવાને એક બીજી લીલા કરી કે ભગવાને ઇન્દ્રદ્યુમ્ન નામનો જે રાજા હતો એને સ્વપ્નમાં કહ્યું કે મેં નીલાંચલ પર્વતની એક ગુફા છે ત્યાં નીલ માધવ સ્વરૂપે અવતાર લીધો છે, ત્યાં હું મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયો છું અને એના માટે એક સુંદર મંદિરનું નિર્માણ મારે કરાવવાની ઈચ્છા છે. એ મંદિરનું નિર્માણ રાજા તું કર અને એ મંદિરમાં જે મૂર્તિ પધરાવવાની છે એ મૂર્તિ બનાવવાની છે, એમાં જે મૂર્તિમાં હૃદય પધરાવવાનું છે, એમાં જે ભાગ છે લાકડાનો એ જે ત્યાંથી તરતો તરતો લાકડાનો ટુકડો અહીંયા આવી રહ્યો છે દ્વારિકાથી પુરી સુધી, એને તમારે લઈ આવવાનો છે. તો એ જે નીલાંચલ પર્વતની ગુફામાં જે મૂર્તિ હતી એ મૂર્તિ લાવવા માટે ભગવાને આજ્ઞા કરી. હવે એને જે રક્ષણનું કામ હતું, એનો જે ભક્ત હતો એ સ્વરૂપનો, એ વિશ્વવસુ કરીને જે સબર જાતિના જે લોકો કહેવાય એનો જે કબીલાનો મુખિયા હતો, ભગવાનનો બહુ જ ભક્ત હતો નીલમાધવના સ્વરૂપનો. હવે ભગવાને આજ્ઞા કરી કે તમે એ મૂર્તિને લઈ આવો. તો પછી એને થયું કે હવે આ મૂર્તિ કદાચ નહીં રહે તો શું થશે, એટલે આ મૂર્તિને ઇન્દ્રદ્યુમ્ન રાજાએ ક્યાંથી લાવી સુરક્ષિત કરી દીધી, ક્યાં છે કોઈને ખબર ન પડવા દીધી. એટલા માટે એમણે એવી વ્યવસ્થા કરી કે એક વિદ્યાપતિ નામનો બ્રાહ્મણ હતો, એણે આ વિશ્વવસુની દીકરીની સાથે લગ્ન કરી લીધા અને લગ્ન કરીને બધી માહિતી જાણી લીધી અને પછી એ મૂર્તિ જ્યાં રાખેલી હતી ત્યાંથી લઈ લીધી. હવે જ્યારે જાણ્યું કે ભગવાનનું સ્વરૂપ છે એ અહીંયાથી ચાલ્યું ગયું છે એટલે તો બહુ દુઃખી થઈ ગયો. તો ભક્તના હૃદયનું દુઃખ ભગવાન ના જોઈ શકે, એટલા માટે ભગવાને ફરીથી પાછી લીલા કરી, એનું સ્વરૂપ પાછું ત્યાં જતું રહ્યું. પણ ઇન્દ્રદ્યુમ્ન રાજાને ભગવાને ફરીથી સ્વપ્નમાં કહ્યું કે ભલે સ્વરૂપ અત્યારે ત્યાં ગયું, પરંતુ એના માટેની આગળની વિધિ પછી થશે, નવી મૂર્તિ બનશે અને એમાં જે હૃદયનો ભાગ છે એ એમાં પધરાવવામાં આવશે, એ બધું મારી ઈચ્છા પ્રમાણે થશે. તમે જે પેલો લાકડાનો ટુકડો તરતો તરતો આવી રહ્યો છે એને તમે મંગાવી લો. તો આ જે સબર જ્ઞાતિના જે કબીલાના મુખિયા હતા એમને જ આજ્ઞા કરી, એટલે એમણે એ લાકડાનો ટુકડો ત્યાંથી મંગાવી લીધો. પછી કોણ મૂર્તિનું નિર્માણ કરે એના માટે ઘણી બધી શરતો હતી, એનું પાલન કરી શકે એવું કોઈ લાગ્યું નહીં. એટલે વિશ્વકર્મા જે દેવોના શિલ્પી છે એ દેવોના શિલ્પી સુથારનું રૂપ લઈને આવ્યા અને એમણે કહ્યું કે હું આ મૂર્તિઓનું નિર્માણ કરીશ. તો એમણે એક શરત મૂકી કે જ્યારે પણ હું આ મૂર્તિનું નિર્માણ કરતો હોઉં, જેટલો સમય જાય એટલો, પણ કોઈએ અંદર આવવાનું નહીં, અને જો કોઈ અંદર આવશે તો મૂર્તિનું કામ હું અધૂરું રાખીશ, હું ચાલ્યો જઈશ. એટલે આ વાત બિલકુલ અક્ષરશઃ પાલન કરવામાં આવશે, એટલે ગમે તે સંજોગો થાય કોઈ અંદર આવવું નહીં. હવે રાજાની જે રાણી એને ચિંતા થવા માંડી, ઘણો બધો સમય વીતી ગયો, કોઈ સમાચાર આવતા નથી, કોઈ ભોજન માટેની લેવા માટે કે ભાઈ ભોજન માટે તમે કંઈક વ્યવસ્થા કરો એવું પણ કંઈ આ સુથાર કહેતો નથી કંઈ. તો ચિંતા થવા માંડી કે આ તો ભોજન પણ કરતા નથી, જળપાન પણ કરતા નથી, તો પછી એનું શું થયું હશે? કદાચ કંઈક બીમાર પડી ગયો હશે, કદાચ અંદર શું થયું હશે, તો લાવ તપાસ કરીએ. એટલે તપાસ કરવા માટે અંદર એ જીવે તો છે ને, એનું સ્વાસ્થ્ય તો બરાબર છે ને આ સુથારનું, એ તપાસ કરવા માટે જ્યારે અંદર ગયા તો એ વખતે લગભગ બધી મૂર્તિઓનું નિર્માણ થઈ ગયું હતું, પરંતુ હાથ બનાવવાના બાકી હતા. પણ અંદર દાખલ થયા એટલે પછી વિશ્વકર્માએ કહ્યું કે ના, હવે આ નિર્માણનું કાર્ય નહીં થઈ શકે, કારણ કે બિલકુલ અલૌકિક વાતાવરણમાં જે મૂર્તિઓનું નિર્માણ કરવાનું હતું ને ત્યાં કોઈ લૌકિક વ્યક્તિનો પ્રવેશ સંભવ નહોતો અને એ લૌકિક વ્યક્તિનો પ્રવેશ થયો. પછી ભગવાન ઈચ્છા કરી કે કંઈ વાંધો નહીં, ભલે હાથ નથી, હું તો હજાર હાથવાળો છું, મૂર્તિમાં ભલે હાથ નથી, પણ છતાંય હાથ ન હોવા છતાં પણ હું મારા આ બે હાથોથી આખા જગતનું રક્ષણ કરીશ, આખા જગતનું પાલન પોષણ કરીશ. અને એવું જ બન્યું. હમણાં જે પ્રસંગનું મેં વર્ણન કર્યું કે જગન્નાથજી આગળ વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ પેલો શ્લોકની રચના કરી, એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવ શ્રી કૃષ્ણ એવ, એક જ દેવ ભગવાન શ્રી કૃષ્ણ, એક જ મંત્ર તસ્ય નામાનિયાની, એમના નામ છે એ જ એના મંત્ર, અને કર્મા બી એકમ, ને કર્મ પણ એક જ, તસ્ય દેવસ્ય સેવા. તો ઘણા લોકો કહેવા લાગ્યા કે ભાઈ તમે કહો છો પણ એનું અમે કેવી રીતે સમર્થન કરીએ અને સ્વીકારીએ? તો ભગવાનની જગન્નાથજીના સ્વરૂપની આગળ જ વલ્લભાચાર્યજીએ રાત્રિ દરમિયાન એક કાગળ અને એક કલમ મુકાવી દીધા અને કહ્યું કે હવે રાત્રે આ જે ગર્ભગૃહ છે એના દ્વાર બંધ કરી દો, એને તાળા વાસી દો, બહાર ચોકી પહેરા માટે લોકોને બેસાડી દો કે જેથી કોઈ અંદર જાય નહીં. સવારના પહોરમાં જ્યારે દ્વાર ખોલવામાં આવ્યા તો વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ જે શ્લોક કહ્યો હતો એ જ શ્લોક જગન્નાથ પ્રભુએ પણ કોરા કાગળ ઉપર લખીને બતાવ્યો. એટલે હાથ ન હોવા છતાં પણ જાણે કે, કારણ કે ભગવાનને આવા લૌકિક હાથની કોઈ જરૂર નથી, એ તો અલૌકિક હાથથી બધું કાર્ય કરે છે. એટલે લૌકિક હાથ મૂર્તિના નિર્માણ, કારણ કે મૂર્તિ પણ માત્ર કોઈ લાકડાની વસ્તુ નથી કે લાકડાનો કોઈ આકાર આપી દીધો, પરંતુ એ એનું પ્રાણ પ્રતિષ્ઠા થવાને કારણે એનામાં દિવ્યતા અને અલૌકિકતા આવી ગઈ છે. અને એ રીતે પછી જ્યારે પણ દર બાર વર્ષે આ મૂર્તિનું નિર્માણ કરવામાં આવે છે ત્યારે જે એના મુખ્ય પૂજારી હોય છે એ પોતાની આંખો ઉપર પાટા બાંધી દે છે અને અંધારામાં આમે આમે અંધારું રાખવામાં આવે છે અને આમે આંખા પાટા બાંધી દેવામાં આવે છે, કારણ કે ભગવાનનું હૃદય ધબકતું હોય છે. વખતે એ લાકડાનો જે ગઠ્ઠો હોય છે કે જે ધબકતો હોય છે, જીવંત હોય છે, એને એ જૂની મૂર્તિમાંથી ઉઠાવી અને નવી મૂર્તિ બનાવવામાં આવે છે ત્યારે એને એની અંદર પધરાવી દેવામાં આવે છે. આ રીતે એ વિશ્વકર્માએ બનાવેલી મૂર્તિઓ પણ દિવ્ય અલૌકિક છે કે જે ભગવાનનો કાયમ સાક્ષાત્કાર કરાવે છે. જે કોઈ વ્યક્તિ ભાવપૂર્વક ભગવાનની સન્મુખ જઈને ઊભા રહે, આદિ શંકરાચાર્ય મહારાજ ગયા તો એમણે જગન્નાથ સ્તોત્રની રચના કરી. રથારૂઢો ગચ્છન પથિ મિલિત ભૂદૈવ પટલૈહિ અને જગન્નાથ સ્વામી મમ નયન પથગામી ભવતુ મે. એટલે કે જગન્નાથ સ્વામી, હે જગન્નાથ, હે સ્વામી, હે પ્રભુ જગન્નાથ, નયન પથગામી એટલે મારી આંખોનો જે માર્ગ છે એના તમે કેન્દ્ર બનો, એટલે કે મારી દ્રષ્ટિની સન્મુખ તમે સદાયને માટે આવીને તમે રહો કે જ્યારે પણ નજર કરું ત્યારે હું તમારા દર્શન કરી શકું. એટલે આજે આજનો દિવસ છે ભગવાનના દર્શનનો દિવસ છે, કારણ કે ભગવાન આજે દર્શન આપવા નીકળ્યા છે. અને ભાગવતમાં પણ એવું ધ્રુવ સ્તુતિમાં આવે છે કે ધ્રુવના ચરિત્રમાં કે ધ્રુવે એવી અદ્ભુત ભક્તિ કરી. ત્યાં એવું લખ્યું છે ભાગવતમાં વ્યાસ મુનિએ કે ધ્રુવજીને દર્શન આપવા માટે ભગવાન આવ્યા એવું નહીં, પણ ભક્ત દિદૃક્ષયા એટલે કે ભક્તને જોવાને માટે, ભક્તની દર ભક્તની દર્શન કરવાની ઈચ્છાથી, મારો ભક્તને હું જોઉં તો ખરો કે જેણે આટલી નાની ઉંમરમાં આવું કઠોર તપ કર્યું એ ભક્ત કેવો છે. તો ભક્ત દિદૃક્ષયા એટલે ભક્તના દર્શન કરવાની ઈચ્છાથી, ભક્તને જોવાની ઈચ્છાથી ભગવાન ત્યાં ધ્રુવજીને દર્શન આપવા માટે પધાર્યા. તો આ રીતે ભગવાન સામે ચાલીને પણ ભક્તોની પાસે આવે છે, દર્શન કરવા માટે આવે છે. અને આજનો આ રથયાત્રાનો દિવસ એ જ પ્રકારનો અલૌકિક દિવસ છે. અને જેમ સુભદ્રાજીની ઈચ્છાથી ભગવાને નગરચર્યા માટે સૌથી પહેલી વખત આ રીતે રથયાત્રાનું નિર્માણ કર્યું એની સ્મૃતિ રૂપે પછી ત્યારથી માંડીને અનેક વર્ષોથી આજે અમદાવાદમાં પણ વર્ષોથી આ પરંપરા ચાલે છે અને એકસો સુડતાલીસમી આ રથયાત્રા છે. તો આ તો સદીઓથી ચાલતી આવી છે. બ્રહ્મપુરાણમાં એનો ઉલ્લેખ છે, પદ્મપુરાણમાં, સ્કંદ પુરાણમાં, એવા અનેક પુરાણોમાં આનો મહિમા છે. તો એનો મહિમા અનેરો છે ભક્તના દર્શન કરવાનો. એટલા માટે તો ભાગવતમાં વેણુગીતનો પ્રસંગ આવે છે, એમાં પણ એક સરસ વાત કહી છે કે ધન્યાસ્મ મૂઢમતયોપી હરિણ્ય એતા યા નંદ નંદન મુપાચ વિચિત્ર વેશ આકર્ણ વેણુરણિતમ સહ કૃષ્ણ સારા પૂજામ દધુર્વિરચિતામ પ્રણયાવલોકૈ. ગોપિકાઓ કહે છે આ હરણીઓ અમારા કરતાં વધારે ભાગ્યશાળી છે, ધન્ય છે. કેમ કે ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપના દર્શન કરવાને માટે વેણુનો નાદ સાંભળી સહકૃષ્ણ સારા, એટલે કે કૃષ્ણસાર એવા પોતાના પતિઓને સાથે લઈને ભગવાનની સન્મુખ આવીને બેસે છે, ભગવાનના દર્શન કરે છે. અને પૂજા કરવાની કોઈ સામગ્રી એમની પાસે નથી, નથી એમની પાસે હાથ કે નથી એમની પાસે કોઈ અબીલ ગુલાલ સિંદૂર કે એવી કોઈ પૂજાની સામગ્રી કે કોઈ સામગ્રી કે જે ભગવાનને ધરાવી શકે. પણ એ ન હોય તોય શું, તમે ભગવાનનો ભાવથી ભક્તિથી ભગવાનના દર્શન કરો એ પણ એક પૂજા છે. તમે તમારું મન ભગવાન સાથે સંલગ્ન કરી દો એ પણ એક પૂજા છે. એટલે અહીંયા એક બહુ સરસ શબ્દ વાપર્યો છે કે પૂજામ દધુરવિ રચિતામ પ્રણયાવલોકૈ, પ્રેમપૂર્વક પરમાત્માના દર્શન કરીને, પ્રેમપૂર્વક, બીજું કંઈ નહીં, પ્રેમપૂર્વક અનિમેષ નજરથી આંખનું મટકું પણ માર્યા વગર ભગવાનના દર્શન કરવા. મારા નયણાની આળસ રે ન નિરખ્યા હરીને જરી. આટલું સુંદર રૂપ છે અને એક વખત ભગવાનના સુંદર રૂપના દર્શન કરીએ તો જીવનભર બીજું બધું આપણે જોવાનું છોડી દઈએ. છતાંય આપણે ભગવાનના દર્શન ન કર્યા તો આપણા નેત્રની એ કેવી આળસ કહેવાય, કેવો પ્રમાદ કહેવાય, આપણી ઇન્દ્રિયોનો કેવો પ્રમાદ કહેવાય કે આપણે ઇન્દ્રિયો ભગવાનના સ્વરૂપની સેવામાં લગાવી નહીં. આપણી આંખોથી ભગવાનના દર્શન કરી લીધા હોય, એક વખત દર્શન કરી લીધા હોય તો પણ એને યમ યાતના થતી નથી. ભાગવતમાં જ એક બહુ સુંદર શ્લોક છે અને એમાં યમરાજા પોતે આ વાત કહે છે. અજામિલનો મોક્ષ થયો ત્યારે યમદૂતોએ યમરાજાને પૂછ્યું કે એણે તો કોઈ એવું પુણ્ય કર્યું નહોતું, એણે તો આખી જિંદગી ખોટા કામ કર્યા હતા, તો એનો ઉદ્ધાર કેમ થઈ ગયો?
ત્યારે યમરાજાએ બહુ સુંદર શ્લોક કહ્યો છે, જીહ્વા ન વક્તિ ભગવદ ગુણ નામ ધેયમ ચેતશ્ચ ન સ્મરતિ તચ્ચરણારવિંદમ કૃષ્ણાય યો ન નમતિ શિર એકદાપી તાના નયધ્વમ સતો કૃત વિષ્ણુ કૃત્યાન. જેણે પોતાની જીભથી ભગવાન શ્રી કૃષ્ણના ગુણગાન ગાયા ના હોય, જેણે પોતાનું ચિત્ત ભગવાન શ્રી કૃષ્ણમાં જોડેલું ન હોય, ચેતઃ ન સ્મરતિ ચરણારવિંદમ, ભગવાનના ચરણારવિંદનું સ્મરણ ન કર્યું હોય, કૃષ્ણાય યો ન નમતિ શિર એકદાપી, ભગવાન શ્રી કૃષ્ણને એક વખત પણ માણસે માથું નમાવીને પ્રણામ ના કર્યા હોય, તાના દ્વયદમ, એવા લોકોને તમે યમ યાતના ભોગવવા માટે લાવો. ભલે એણે પૂર્વમાં પાપ કર્યા, પણ ભગવાનના નામનું સામર્થ્ય એટલું છે, ભગવાનના સ્વરૂપનું સામર્થ્ય એટલું છે કે એ સામર્થ્યના પ્રભાવથી ભગવાન મુક્તિ આપી દે છે. એટલે ભગવાનનો સ્વરૂપની અલૌકિકતા આવી છે. આ જગન્નાથ ભગવાનના સ્વરૂપની અલૌકિકતા છે. આ રથયાત્રાના દિવસની આ નગરચર્યાની અલૌકિકતા આવી છે. સ્કંદ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે જગન્નાથપુરીથી જે રથયાત્રા નીકળે છે અને ગુંડીચા નગર સુધી પહોંચે છે અને એ દસ દિવસ સુધી આ નગરચર્યા ત્યાં ચાલે છે. આપણે ત્યાં તો એક દિવસમાં પૂરી થઈ જાય છે, પણ જગન્નાથપુરીમાં એ દસ દિવસ સુધી ચાલે છે અને ત્યાં ગુંડીચાનો જે મંડપ છે, ત્યાં મંદિર છે, ત્યાં એ પહોંચે છે. એવું કહેવાય છે કે આ રથયાત્રાના જે કોઈ વ્યક્તિ દર્શન કરે છે એ વ્યક્તિ પણ પાવન થઈ જાય છે. જે વ્યક્તિમાં સામેલ થાય છે એ વ્યક્તિને પણ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. જે વ્યક્તિ જ્યાંથી રથયાત્રા નીકળી હોય એની જે પવિત્ર રજ છે, એની ધૂળ છે, એને માથે ચડાવે છે તો પણ એને મોક્ષ મળી જાય છે. તો મોક્ષ મેળવવાનું કામ તો આમ ઘણું અઘરું છે, પણ જો ભગવાનના આ દિવ્ય અવસરનો લાભ ઉઠાવીને આપણા હૃદયને ભક્તિમય બનાવીને આપણે જો આ વ્રતમાં સામેલ થઈએ તો મોક્ષ પણ ક્યારેક ક્યારેક સરળ બની જાય છે. મોક્ષ અઘરો છે, પણ આવા પ્રસંગોએ જો આપણે ભક્તિ કરીએ કે આપણું મન ભગવાન સાથે સંલગ્ન કરી દઈએ તો મોક્ષ એને માટે સુલભ થઈ જાય છે. તો મોક્ષ દ્વારામાં અપાવૃતમ, ભક્તોની સાથે સંબંધ કરીએ, હૃદયને ભક્તિમય બનાવી અને ભગવાનનું નામસ્મરણ કરીએ તો આપણા માટે મુક્તિનું દ્વાર ખુલ્લું છે. આવી અદ્ભુત લીલા ભગવાને આ જગ્યાએ કરી છે.
અત્યારે દિલીપદાસજી મહારાજનું કોર્પોરેશન ખાતે સ્વાગત કરવામાં આવ્યું અને તેમણે તમામ ને શુભેચ્છાઓ પણ પાઠવી છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો ભગવાનના સ્વરૂપનો આ મહિમા છે કે મોક્ષસ્ય નહીં વાસોસ્તિ ન ગ્રામાંતરમેવ ચ અજ્ઞાન હૃદય ગ્રંથિ નાશો મોક્ષ ઇતિ સ્મૃતઃ. અજ્ઞાનની હૃદય ગ્રંથિ જ્યારે નાશ પામે અને એ જ્ઞાન થાય કે મારે ભગવાનની ભક્તિ જ કરવી જોઈએ, આમાં બીજા કોઈ જ્ઞાનની પણ વિશેષ જરૂર નથી. કોઈ કે ભાઈ અમને જ્ઞાન કરવાનું અનુકૂળ નથી, આમાં અમે એટલું શાસ્ત્રનું અધ્યયન કર્યું છે નહીં અને કરી શકીએ એમ નથી, એવું ઘણા લોકો કહેતા હોય, અમે બહુ ભણ્યા ગણ્યા પણ નથી. તો ભગવાન કહે છે કશો વાંધો નહીં. શંકરાચાર્ય મહારાજ આટલા પરમ જ્ઞાની પણ કહે છે કશો વાંધો નહીં. એ તો પોતાના ભક્તોને પોતાના સેવકોને કહે છે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતિ ડુક્રું કરણે. વ્યાકરણના સૂત્રો કે જ્ઞાનના સૂત્રો એ મોક્ષ આપવા માટે ઉપયોગી નથી, એનો પાઠ કરવાથી મોક્ષ નહીં મળી જાય. પણ એમને કહે છે કે જ્યારે મરણ નજીક આવ્યું હોય ત્યારે તમે ભગવાન શ્રી કૃષ્ણને ભજો, ભજો ગોવિંદમ ભજો ગોવિંદમ ગોવિંદમ ભજો મૂઢમતે. હે મૂળ બુદ્ધિવાળા, જ્ઞાનની પાછળ ન પડીશ, પણ તું ભગવાનની ભક્તિ કર. જ્ઞાન તો માત્ર એટલા માટે જરૂરી છે કે જગતમાં બીજું બધું કામનું નથી, કેવલ કૃષ્ણનો સંબંધ કામનો છે. એટલું જ્ઞાન થઈ ગયું પછી બીજા વિશેષ કોઈ જ્ઞાનની જરૂર નથી. એટલા માટે ભગવાને સુંદર રૂપ ધારણ કર્યું છે. જુઓ આજે કેટલા સુંદર વેશને ધારણ કરી અને ભગવાન આપણને દર્શન આપવા માટે નીકળ્યા છે. અને એ દર્શનનો, ભગવાનની કૃપા કટાક્ષનો એકાદ જો એનું કૃપા કિરણ એકાદ પણ આપણા નેત્ર દ્વારા આપણા હૃદયમાં ઉતરી જાય તો આપણી અંદર પણ એ જ્ઞાનનો પ્રકાશ ફેલાઈ જાય. ગીતામાં ભગવાન કહે છે તેસામ યવાનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમઃ નાશયામી આત્મભાવસ્થો જ્ઞાન દીપેન ભાસ્વતા. હું એમના હૃદયમાં જ્ઞાનનો દીવો બની અને એમના અજ્ઞાનના અંધકારને દૂર કરું છું.
જી
તો આટલો બધો મહિમા છે અને એના પ્રસાદનો પણ એટલો મહિમા છે કે એ પ્રસાદ ક્યારે વધતો નથી, ક્યારે ખૂટતો નથી.
જી
અને જે ભગવાને આરોગ્ય છે, આરોગવા માટે પણ જગન્નાથપુરીનું મહત્ત્વ છે. હું હું તમને એનો મહિમા કહું.
જી જી દેવેશજી, અને ખાસ કરીને જ્યારે આજે એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, હજારોની સંખ્યામાં જ્યારે ભક્તો અત્યારે રથયાત્રામાં જોડાયા છે, એક અનેરો જ મહત્વ રહેલું છે. અને દેવેશજી, આજ અમારી સાથે આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી, તો ચોક્કસથી વાત કરીએ દર્શક મિત્રો કે આજે એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં જ્યારે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, મોટી સંખ્યામાં લોકો અત્યારે રથયાત્રામાં જોડાયા છે. તો મને આપશો રજા, નમસ્કાર.